આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળીશું સવારે ઉઠીને એવા કયા કાર્યો કરવા જોઈએ જે કરવાથી જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવશે. જીવનમાં જો સકારાત્મકતા હશે તો દરેક કાર્યમાં સફળતા ચોક્કસ તમારી જ હશે. સફળ થવા કંઈક તો ગુમાવવું જ પડે છે. મહેનત કર્યા વગર કંઈ પણ મળતું નથી. દેશના સૌથી ધનિક વ્યક્તિ એટલે ધીરુભાઈ અંબાણી, જેણે પોતાનો મુકામ હાંસલ કરવા તન તોડ મહેનત કરી. સાથે તેમની દિનચર્યા, નિયમિતતા અને મનના સકારાત્મક વિચારને લીધે તે હંમેશા દરેક કાર્યમાં સફળ જ રહ્યા છે. તો આ વિડીયોમાં જાણીશું અમુક એવા કાર્યો જે કરવાથી તમારા જીવનમાં હંમેશા પ્રગતિ અને સફળતા જ હશે. જેમાંનું પહેલું કાર્ય છે રાત્રે વહેલા સૂઈ હંમેશા સવારે વહેલા ઉઠી જવાની ટેવ પાડવી. વહેલા ઉઠવાથી સમય હોવાને લીધે દરેક કાર્ય શાંતિપૂર્ણ પાર પાડી શકશો. મોડા ઉઠવાથી સમય ઓછો રહે છે, જેના લીધે અમુક કાર્યો રહી જતા હોય છે. તેની અસર મન પર પડે છે. કાર્ય પૂર્ણ ન થવાને લીધે ગુસ્સો, મન અશાંત, ચીડિયાપણું વગેરે ઘણી બધી તકલીફનો સામનો કરવો પડે છે. આથી હંમેશા વહેલા ઉઠી જવું, જેથી દરેક કાર્ય કરવા માટે પૂરતો સમય મળી રહે. બીજું કાર્ય છે સ્નાન આદિ કાર્યથી પરવારી દિવસની શરૂઆત તમારા ઈષ્ટદેવના દર્શન કરીને કરો. ઈશ્વરીય શક્તિ હંમેશા તમારી સાથે રહેશે. તમારો દિવસ શુભ નીવડશે. ત્રીજો ઉપાય છે સવારે નાસ્તો જરૂર કરવો. પૌષ્ટિક નાસ્તો કર્યા પછી જ જે નોકરી કે ધંધા અર્થે બહાર નીકળવું. સવારનો કરેલો પૌષ્ટિક નાસ્તો આખો દિવસ કામ કરવાની ઉર્જા શક્તિ આપે છે. ચોથો ઉપાય છે કોઈ પણ કાર્ય માટે ઘરની બહાર નીકળો ત્યારે બહાર નીકળતા સમયે પોતાનો જમણો પગ પહેલાં બહાર મૂકી નીકળવાથી જે કાર્ય કરવા જઈ રહ્યા છો તેમાં ચોક્કસ સફળતા મળશે. પાંચમું કાર્ય છે ધંધા વ્યાપાર માટે સવારે ઘરની બહાર નીકળો ત્યારે ઘરની આજુબાજુ જો મંદિર હોય અને જો શક્ય હોય તો મંદિરે દર્શન કરતા જવું. આ ઉપાય ચોક્કસ તમારા જીવનમાં ભાગ્યોદય લાવશે. તો મિત્રો, આ હતા નિત્ય સવારે કરવાના ઉપાયો જે કરવાથી જીવનમાં સકારાત્મકતા આવશે. વિચારોમાં સકારાત્મકતા હશે તો દરેક કાર્યમાં સફળતા અવશ્ય મળશે. તો મિત્રો, જીવનમાં સકારાત્મકતા વધારવા કયા કાર્યો કરવા જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ કે જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.